ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે આમ હૃદયના ધબકારા વધી જવા કે જળો વાળો કે હેસ્ટરિયા, ચક્કર આવવા, અવાજ બેસી જવો, કપાસિયા કે થાક કે શક્તિ ઘટી જવી માટેના ઉપાય જાણો અને કરીએ. સાંભળો. પહેલો, ધબકારા વધે ત્યારે બંને હથેળીના કાંડાના ખૂણાના બિંદુ સોળ લિપ્ત ગ્રંથિ ઉપર બે અઠવાડિયા સુધી દબાણ આપવું. હા, અહીંયા જોઈ લો. હવે જળો વાળો માટે અને જ્યારે જ્યારે ગર્ભમાં બા સાંભળેલા અવાજની છોકરાઓને મતલબ અસર પડે છે, વધુ મગજમાં પડે છે. તેને આપેલા સારા વિચારો ચોક્કસ બાળકમાં પડે છે. સગર્ભા અવસ્થામાં એકાગ્રતા ધ્યાનમાં સંસ્કારો પડે છે. આજે જો જો જોતા હશો બાળકોમાં નીતિ નિયમ નથી, તેનું કારણ માતા પિતાએ પોતાની પવિત્રતા ગુમાવી દીધી છે. દિવ્ય દિવ્ય આત્મા બ્રહ્મ ગર્ભમાં હોય તો માતાએ ખૂબ જ કાળજી રાખવી કે જે આહારની વર્તનથી વિચારની પણ ગર્ભમાં અસર પડે છે. તો ભગવાન ગર્ભનું રક્ષણ, વિકાસ અને પોષણ અને સારું જ્ઞાન આપશે. ગર્ભ રહેતાં જ માતાના શરીરમાં જાણ થાય છે ત્યારે પ્રોટીન, વિટામિન વગેરેનો સારો આહાર કરવો જોઈએ, જેથી ગર્ભના બાળકોને વિકાસ થાય છે. તે સમયે અનાજ, કઠોળ, દૂધ, લીલા શાકભાજી વધુ લો અને ગીતામાં નવ છવ્વીસ મુજબનો લો અને જે ખોરાક લો છો તે સ્વાદની અસર બાળકમાં પડે છે. તો ગર્ભમાં ગર્ભાવસ્થામાં જંક ફૂડ કે હોટલમાં ખાવાથી બાળકના જ્ઞાનતંતુઓ અને ખૂબ જ નુકસાન થાય છે. ગીતા અધ્યાય સત્તર નવ દસ મુજબનો ન લો. આવું ખાવાથી ગર્ભમાં માતાને પરિવારના સંપૂર્ણ હૃદયમાં અસર કરે છે. ગર્ભમાં ટેન્શન જીવનમાં સંતાનમાં અસર પડે છે. માટે ખૂબ જ સારા વિચાર વર્તનથી સંતાન સારા બને છે. તો સારા સંતાન માટે શ્રીમદ ભાગવત પાના નંબર એકસો પાંચસો ને આડત્રીસમાંનો પુરાવો છે. મહર્ષિ કશ્યપે પોતાની પત્ની દિતિને કહ્યું કે ઇન્દ્રને પહોંચે તેવો પુત્ર થશે એવું મુનિનું વચન સાંભળીને દિતિએ કશ્યપને કહ્યું કે હે સ્વામીજી, મને કહો, હું જરૂરથી વ્રત રાખીશ. તેવું મુનિએ કહ્યું. પ્રાણી માત્રની હિંસા ન કરવી, કોઈનો શાપ ન દેવો, જૂઠું ન બોલવું, નખ વાળ ન કાપવા, ધોયેલા કપડાં પહેરવા, કોઈની ધારણ કરેલી માળા ન પહેરવી, કોઈનું એઠું અનાજ ન ખાવું, તામસી ભોજન ન ખાવું, રસલાઓએ જોયેલું અનાજ ન ખાવું, હાથની અંજલિથી પાણી ન પીવું, ભોજન કરીને એઠા હાથે ઉઠવું નહીં, ચડું કરવા સિવાય કોઈનો સ્પર્શ ન કરવો, ઉઘાડે માથે ન ફરવું, અંબોડો છૂટી વણીને રાખવી અને ભીના પગે સૂઈ ન જવું, ઉપર ઉત્તર અને દક્ષિણ ઓશિકાએ ન રહેવું, ન સૂવું, તેમજ બીજા સાથે સૂઈ ન રહેવું, વસ્ત્ર વિના તથા બંને સંધ્યા સૂઈ ન રહેવું, શુદ્ધ પવિત્ર વસ્ત્ર પહેરવું, પવિત્ર રહેવું, શારીરિક સારી શરીરનું ધારણ કરી અને ભોજન કરવું, ગોઘાસ કાઢવો, બ્રાહ્મણોને અર્ચન કરવું, લક્ષ્મીનારાયણનું અર્ચન કરવું અને સૌભાગ્ય સ્ત્રીના અલંકારો પહેરવા પહેરવા તેમજ પતિદેવની પૂજા કરવી, તેમની પાસે બેસવું. જ્યારે બાળક પેટમાં હોય ત્યારે બાળકને પતિદેવની આજ્ઞા ભાવનાથી જોવો તેમજ પતિદેવ જ છે એમ સમજી ધ્યાન ધરવું. એવી જો આ પૂર્વ પુષ્પ વર્તન કરે તો ઇન્દ્રને પણ પહોંચે એવો પુત્ર થાય છે. તો સારા સંતાન માટે આ કરો. હવે જળો વાળો માટે જાણીએ. જો જળો વાળોનું મુખ કે કાણું થયું હોય તો તેની આસપાસ મુલાયમની મુલતાનની માટી મતલબ લગાવો. પાકિસ્તાનમાંથી મુલતાનની માટી આવે છે તે લગાવો. આ માટી દરેક આયુર્વેદિક દવાવાળાને ત્યાં મળે છે. બીજું, તે વાળાને ધીરેથી પેન્સિલ ઉપર વીંટાવીને બહાર કાઢી નાખો. જળો વાળો છ થી આઠ ઇંચ લાંબી હોય છે. જ્યારે તૂટે નહીં તેનું ધ્યાન રાખવું. જો મુખ કાણું ન હોય તો એક એક કારેલું લઈ તેને અગ્નિમાં શેકીને ત્રણથી ચાર દિવસ ખાવું. જરૂર લાગે તો તે કારેલામાં છેદ પાડી મીઠું લીંબુ લગાડીને ખાવું. હવે હિસ્ટેરિયા માટે જાણો. એક્યુપ્રેશરના બિંદુ અગિયારથી પંદરની સારવાર કરો. અંગૂઠાના થડની ઉપર સારવાર કરો. ગર્ભમાં કેન્સર તપાસ કરાવો. જાતિ રોગો ગૌમૂત્રમાં અડધી ચમચી ખાવાના સાડા નાખ સોડા નાખી તે પેશાબને ગરમ ગરમ કરીને જરા ઠારીને તે પેશાબ રૂમાં રૂ બાળીને બોળીને રોગવાળા ભાગે આજુબાજુમાં પાંચ મિનિટ માલિશ કરો. પછી તે ભાગ ડેટોલથી સાફ કરીને પાટો બાંધવો. ચાર દિવસ સવાર સાંજ પાંચમું, ગુંદા અને જનનેન્દ્રિય વચ્ચેના ભાગે બે ઇંચ બોલ રાખીને બેસો. સવાર સાંજ પાંચથી દસ મિનિટ બેસવું. આ પ્રમાણે સ્ત્રીઓ પણ કરી શકે છે. પદરમાં ખૂબ જ ઉપયોગી છે. હવે ચક્કર જો આવતા હો કે માથું ફરતું હોય તો સાઇનસનો સખત દુખાવો થયો હોય તો આંખની બે ભમરની વચ્ચે બિંદુ ઉપર સારવાર આપવું. બીજું કે વરિયાળી તથા ખાંડ સરખે ભાગેનું ચૂર્ણ સવાર સાંજ લેવાથી ચક્કર મટે છે. ત્રીજું, મરીનું ચૂર્ણ ઘી અને સાકરમાં લેવાથી ચક્કર મટે છે. ચોથું, તુલસીના પાન સાથે મરી ચાવવાથી ચક્કર મટે છે. પાંચમું, બસમાં ચક્કર આવે તો તજ અને લવિંગ મોંમાં રાખો. છઠ્ઠું, હિંગ અને શેકી ખાંડીને ચૂર્ણમાં થોડી હિંગ નાખીને સુવાસિની સ્ત્રી ઘી સાથે કે પાણી સાથે ખવડાવવાથી તેને ચક્કર મટે છે તથા પેટનો દુખાવો મટે છે. હવે અવાજ બેસી જવો કે ઓછો થઈ જવો માટે અંગૂઠા અને વચલી આંગળીની વચ્ચે બિંદુ છમાં સારવાર કરો. ગળું બેસી ગયું હોય તો મીઠાના ગરમ પાણીના કોગળા કરો. ગળાની બળતરા માટે મધને પાણીમાં ભળાવીને કોગળા કરો. ચોથું, પાન ખાવાથી મોટું મોઢું આવી ગયું હોય તો મોઢામાં લવિંગ રાખવાથી મટે છે. પાંચમું, ચાંદી મોરની માટે બાળ બાવળની છાલ ઉકાળીને કોગળા કરવાથી મટે છે. સાતમું, ગળું બેસી ગયું હોય તો ગરમ કરેલા દૂધમાં થોડી હળદર નાખીને પીઓ. સાતમું, ગળું બેસી ગયું હોય તો ગરમ પાણીમાં હિંગ નાખીને પીઓ તો મટે છે. આઠમું, પાકું દાડમ ખાવાથી અવાજ બેસી ગયો હોય તો ખુલે છે. નવમું, રાત્રે શેકેલા ચણા ખાઈ ઉપર પાણી પીવાથી અવાજ બેસી ગયો હોય તો ખુલે છે. દસમું, બોરડીની છાલનો કડકો કકડો ચૂસવાથી અવાજ બેસી ગયો હોય તો ખુલે છે. અગિયારમું, દ્રાક્ષ અને લસોટી ઘી મધ મેળવી ચાટવાથી જીભમાં કાતરા મટે છે. બારમું, સોજો ગળાના માટે લવિંગ અને જરાક શેકી મોંમાં રાખીને ચૂસવાથી મટે છે. તેરમું, અવાજ બેસી ગયો હોય તો ભોજન કર્યા પછી મરીનું ચૂર્ણ ઘીમાં ચાટવાથી મટે છે. ચૌદમો, અવાજ બેસી ગયો હોય તો સાકરની સાકરનો ગાંગડો મોંમાં રાખીને ચૂસવાથી મટે છે. હવે કપાસિયા માટે જે પગમાં તળિયામાં થઈ ગયા હોય ત્યાં ત્રણ મિનિટ બરફ ઘસો, પછી તે ભાગ ઉપર થોડું ટર્પન્ટાઇન તેલ ઘસો અને પાટો બાંધી દો. સવારે કપાસિયો નીકળી જશે. પછી તે ભાગ ઉપર થોડુંક ટર્પન્ટાઇન તેલ લગાડી ત્રણ મિનિટ માલિશ કરો. પછી આંક આંકાવાળા વેલણ પર પગને ફેરવવાથી કપાસિયા ફરી નહીં થાય. સવાર સાંજ ચારથી છ ગોળી ત્રણ મહિના ખાવાની.
કેલ્કેરિયા ફોસ, કેલ્કેરિયા ફ્લોર બાર પાવરની કપાસિયાની ખોતરી તેના ઉપર લીંબુનું અથાણું બાંધવાથી કપાસિયો નીકળી જશે, કાંટો નીકળી જશે તો કપાસિયા નહીં થાય. હવે થાક લાગવો. સખત થાક લાગતો હોય ત્યારે ખોરાક નથી લેવો, માત્ર સોના ચાંદી કે સોના ચાંદીનું પાણી પીવું, નવશેકું શ્વાસ ચૂર્ણ લેવું. કંઈ ન મળે તો છેવટે સાદું નવશેકું પાણી પીવું. એક ગ્લાસ પછી ફરીથી પાણી પીવું. લીંબુ રસ સાકરમાં પીવાથી થાક મટે છે. ઠંડા પાણીમાં બે ગ્રામ ગોળ ઓગાળી તેમાં એલચીનું ચૂર્ણ નાખી પીવાથી થાક મટે છે અને શક્તિ વધે છે. ચોથું પાંચમું, રાત્રે તાંબાના વાસણનું પાણી ભરી સવારે ઉઠી તરત જ પીવાથી મળ ઉતરતી થાક મટે છે. હવે શક્તિ માટે ગાજરનો રસ પીવાથી શક્તિ વધે છે. ભોજન પછી ચાર કેળાં ખાવાથી શક્તિ વધે છે. ત્રીજું, એક કપ દૂધમાં એક ચમચી મધ નાખી પીવાથી શક્તિ વધે છે. ચોથું, અંજીર દૂધમાં ઉકાળી અંજીર ખાય તે દૂધ પીવાથી શક્તિ વધે છે અને લોહી વધે છે. પાંચમું, ખજૂર ખાઈ ઉપરથી ઘીવાળું દૂધ પીવાથી શક્તિ વધે છે. ઘા વાગ્યો હોય કે જે લોહી વહી જવાથી જવાથી આવેલું નબળાઈ પાછી આવે છે. હવે છઠ્ઠું, સફેદ ડુંગળીને ચોખા ઘીમાં શેકીને ખાવાથી શક્તિ વધે છે. સાતમું, મોસંબીનો રસ પીવાથી શક્તિ વધે છે. આઠમું, પાંચ ફેસી ખજૂર ઘીમાં સાંતળીને ભાત સાથે ખાવાથી અડધો કલાક ઊંઘવાથી શક્તિ વધે છે. નવમું, એક સૂકું અંજીર અને પાંચ દસ ફસી બદામ દસ બદામ અને એક સાકર દૂધમાં ઉકાળીને પીવાથી લોહી શુદ્ધ થાય છે, ગરમી મટીને શક્તિ વધે છે. દૂધમાં બદામ, પિસ્તા, એલચી, કેસર અને સાકર નાખી ઉકાળીને પીવાથી શક્તિ વધે છે. અગિયારમું, ચણાના લોટનો મોહનથાળ કે મૈસૂર ખાવાથી શક્તિ વધે છે. બારમું, ફણગાવેલા ચણા તેમજ સવારે ચાવીને ખાવાથી શક્તિ વધે છે. કિંમતી દવાઓ કરતાં પણ આ ઉપાય સસ્તો સચોટ છે. તેરમો, ઘીમાં શેકેલી ડુંગળી સાથે શીરો ખાવાથી શક્તિ વધે છે. ચૌદમું, મેથીના કુમળા પાનનું શાક ખાવાથી લોહી વધે છે, શક્તિ વધે છે. પંદરમું, સૂકી ખારેક દસ બસો ગ્રામ ચૂર્ણમાં બસો ગ્રામ સૂંઠ ચૂર્ણ નાખી બાટલી ભરી તેમાંથી દસ ગ્રામ દૂધમાં પીવાથી શક્તિ વધે છે. સોળમું, ચારસો ગ્રામ ઘઉં, ત્રણસો ગ્રામ મગ, છસો ગ્રામ મગફળી અને તલ તેને અલગ અલગ ધીમે તાપે શેકી અધકચરું ચૂર્ણમાં બસો ગ્રામ સાકર અને પંદર ગ્રામ સૂંઠ ચૂર્ણ અને પાંચ ગ્રામ એલચીનું મિશ્રણમાંથી એક ચમચી સવાર સાંજ દૂધમાં પીવાથી શક્તિ વધે છે. સત્તરમું, બસો ગ્રામ આંબળાનું ચૂરણ, તલ પચાસ ગ્રામ મિક્સ. આ ચૂરણની સાથે એક ચમચીમાં એક ચમચી ઘી મધ ખાવાથી શક્તિ વધે છે. તો હું તો સર્વે તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુનું દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયમાં ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગરમાં મળે છે. અમદાવાદમાં રવિવારે સવારના દસ વાગે ભવનમાં નિરાકાર પ્રભુનું જ્ઞાન મળે છે. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. આટલું કહી હું મારી વાણી વિરામું છું.